નમસ્કાર ખેડૂત મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એક મેશી ફરગુસન 241 DI મિત્રો મહાશક્તિ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મેશી ફરગુસન ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર જયદીપભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો 2013-15ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી કંપની કન્ડિશનમાં મિત્રો આખું ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. એન્જિન મિત્રો આખું પાવરફુલ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરની વાત કરી દઉં તો મિત્રો, ટ્રેક્ટરમાં તમને સાઇડ ગેર જોવા મળશે, બેટરી નવી, ડબલ ક્લચ ટ્રેક્ટર છે અને ટાયરની વાત કરી દઉં તો નવા ટાયર ટ્રેક્ટરમાં નાખેલા છે. આખું ટ્રેક્ટર મિત્રો કંપની ફિટિંગ જોવા મળશે, કોઈ પણ પ્રકારનું છેડછાડ ટ્રેક્ટર સાથે કરવામાં આવેલું નથી. બાકી સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, કંપની કલર, કંપની કન્ડિશન, લાઇટો બધી કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં, સ્લેપ સ્ટાર્ટ આખું ટ્રેક્ટર, વાયરિંગ આખું કમ્પ્લીટ જોવા મળશે ટ્રેક્ટરમાં. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો મિત્રો, એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ તમે ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં ટ્રેક્ટરના માલિક જયદીપભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમને ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો 3,75,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો ધારી, જિલ્લો અમરેલી અને ગામ છે ચલાલા, એટલે કે તમને આ ટ્રેક્ટર ચલાલા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર જયદીપભાઈ નામ ને 82004 48વાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.